એક જંગલમાં એક ઘમંડી ઝિરાફ રહેતો હતો. તે જંગલમાં સૌથી ઊંચો પ્રાણી હતો. તેની ગરદન ખૂબ જ લાંબી હતી, જેના કારણે તે ઊંચા ઝાડના પાન ખાઈ શકતો હતો. તેમને પોતાની ઊંચાઈ અને લાંબી ગરદન પર ખૂબ જ ઘમંડ હતો. જ્યારે પણ તે ખેતરમાં ઘાસ પર પ્રાણીઓને ચરતા જોતો, ત્યારે તેમની મજાક ઉડાડતો અને હસતો હતો. એક દિવસ ત્રણ જંગલી ભેંસ ખોરાકની શોધમાં ફરતી હતી. ફરતા ફરતા તે ત્રણ ભેંસ તે જગ્યાએ પહોંચી, જ્યાં ઝિરાફ ઊંચા ઝાડના પાન ખાઈ રહ્યો હતો. ભેંસોને પણ ઝાડના પાન ખાવાનું મન થયું, પણ તેની ઊંચાઈ ઝિરાફ જેવી ન હતી અને તેની ગરદન લાંબી પણ ન હતી. તેથી ભેંસો ઝિરાફ પાસે ગઈ અને કહ્યું.
જીરાફભાઈ, અમને પણ થોડાક પાંદડા આપો ને, અમને પણ પાંદડા ખાવાનું મન થાય છે.
ઘમંડી ઝિરાફે ભેંસોને ધમકી આપી અને કહ્યું.
જો તમારે ઝાડના પાંદડા ખાવા હોય તો જાતે જ તોડી લ્યો ને. હું કાંઈ તમારો નોકર નથી કે ઝાડ પરથી પાંદડા તમને તોડીને ખવડાવું.
જીરાફની વાત સાંભળીને ભેંસોને ખૂબ જ દુઃખ લાગ્યું. ત્યારે ભેંસોએ કહ્યું.
અમે તમને વિનંતી કરી રહ્યા છીએ, જંગલના પ્રાણીઓને એક સાથે રહેવું જોઈએ અને એકબીજાની મદદ કરવી જોઈએ.
જીરાફે ગર્વથી કહ્યું.
ખોટું તમારું જ્ઞાન બતાવશો નહીં. ચાલો ચાલો, અહીંથી નીકળો. મને શાંતિથી સુંદર મજાના પાન ખાવા દ્યો.
ત્રણેય ભેંસો બિચારી નીચેના ખેતરમાં ચાલી ગઈ અને ઘાસ ચરવા લાગી. ત્યારે અચાનક એક સિંહ ત્યાં આવી ગયો. તે આખો દિવસ ભૂખ્યો હતો અને મોટા શિકારની શોધમાં હતો. જ્યારે તેમણે જીરાફને જોયો, ત્યારે તેમણે વિચાર્યું કે આજે હું આ મોટા જીરાફનો શિકાર કરીશ અને મારી આખા દિવસની ભૂખ મટાડીશ. આ દ્રશ્ય નીચેના ખેતરમાં ચરતી ભેંસોએ જોયું, પણ જીરાફને ખબર ન હતી કે સિંહ પાછળ આવ્યો છે. પછી સિંહે જોરથી ગર્જના કરી. ત્યારે ઝિરાફ સિંહ તરફ જોઈ રહ્યો. તે ખૂબ જ ગભરાઈ ગયો. ઝિરાફ મદદ માટે જોરથી બૂમો પાડવા લાગ્યો.
કોઈ બચાવો, કોઈ બચાવો, મને આ સિંહ મારી નાખશે. કોઈ મારી મદદ કરો, મારા પર કોઈ મહેરબાની કરો.
નીચેના ખેતરમાં ઘાસ ચરતી ભેંસોએ જીરાફની વિનંતી સાંભળી. ત્યારે એક ભેંસે કહ્યું.
આ ઘમંડી જીરાફનું નસીબ આવું જ હોવું જોઈએ.
પછી બીજી ભેંસે કહ્યું.
બરાબર છે, જીરાફનો ખૂબ જ ઘમંડ વધી ગયો છે, તેની હાલત આવી જ થવી જોઈએ.
તેમની વાત સાંભળીને ત્રીજી ભેંસે કહ્યું.
ના ભાઈઓ ના, આપણે તેને મદદ કરવી જોઈએ. જો આપણે બધા સાથે રહીશું તો જ આપણે કોઈ મોટી સમસ્યાનો સામનો કરી શકીશું.
બંને ભેંસો સમજી ગઈ કે ત્રીજી ભેંસ શું કહેવા માંગે છે. ત્રણેય ભેંસોએ જીરાફની મદદ કરવાનું નક્કી કર્યું અને નીચેના ખેતરમાંથી સિંહ તરફ આવવા લાગી. સિંહ પાસે ત્રણેય ભેંસો પહોંચી અને સિંહને પડકાર ફેંક્યો. સિંહને કહ્યું.
જો તારામાં હિંમત હોય તો મારા ત્રણનો સામનો કર સિંહ.
ત્રણેય મજબૂત ભેંસને જોઈને સિંહે વિચાર્યું કે આ ત્રણેય ભેંસો મારી સામે પડશે તો મને મારી નાખશે. તેથી સિંહ ડરી ગયો અને ત્યાંથી ભાગી ગયો. જીરાફને જીવમાં જીવ આવ્યો અને કહેવા લાગ્યો.
હાશ, માંડ બચ્યો.
તેનું અભિમાન ચકનાચૂર થઈ ગયું. તેને પોતાના વર્તનનો પસ્તાવો થવા લાગ્યો અને ભેંસો પાસે માફી માંગી.
ભેંસો, મને માફ કરી દો. મારું અભિમાન ખૂબ જ વધી ગયું હતું.
ભેંસોએ તેને માફ કરી દીધો. ત્યાર પછી જીરાફે ભેંસોને ઝાડના પાન તોડી અને ખવડાવ્યા અને બધા જ સાથે રહેવા લાગ્યા. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે આપણે ગમે એટલા ઊંચા કે બળવાન હોઈએ, પણ આપણે એમનું અભિમાન ક્યારેય ન કરવું જોઈએ.